સરળ અને સાલસ સ્વભાવના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થતાં નર્મદા જિલ્લાના તેમના ધર્મના બહેને રૂપાણીજી સાથેની યાદોનું સ્મરણ કર્યું હતું. શારદાબેન તડવીએ જણાવ્યું હતું કે તેઓ એકતા નર્સરીના બોન્સાઈ વિભાગમાં કામ કરતા હતા. તેમણે ગાંધીનગર ખાતે વિજય રૂપાણીજીને રાખડી પણ બાંધી હતી. જ્યારે પણ વિજયભાઈ એસઓયુ આવતા ત્યારે શારદાબહેનના ખબર અંતર હંમેશા પૂછતા હતા. આજે વિજય રૂપાણીના અંતિમ સંસ્કારની વિધિ હોવાથી શારદાબહેન ખૂબ જ વ્યથિત થઈ ગયા હતા અને આંસુ ભરેલી આંખે તેમણે વિજયભાઈને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
જ્યારે બી અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ મારે છે રૂપાણી સાહેબ, કોઈ બી એમનું ઘરનું ફેમિલી હોય એ અમારે ઘર જેવો સંબંધ થઈ ગયો એવું લાગે. જ્યારે બી મને અહીંયા આવે તો મળવા આવે છે. એમના ફેમિલી જોડે બી મારો ફોટો છે, સાહેબ જોડે બી છે. અહીંયા બોન્સાઈ પોઈન્ટ પર આવ્યા ત્યારે મહિલા, પછી ચાર પાંચ વાર પછી રક્ષાબંધન કરવા ગયા અમે ગાંધીનગર. તો જ્યારથી મેં રાખડી બાંધી ત્યારથી મને એવું લાગ્યું કે આ મારા મોટા ભાઈ જ છે.